અંકલેશ્વર જીઆઈડીસીની કેમક્રક્ષ એન્ટરપ્રાઇઝમાં ગેસ લીકેજથી દૂર દૂર સુધી કેસરી રંગના ધુમાડાના ગોટે ગોટા વાતાવરણમાં ફેલાતા જોવા મળ્યા. કેમક્રક્ષ એન્ટરપ્રાઇઝ લિમિટેડમાં બની ઘટના. પ્લાન્ટની બહાર તરફ ધુમાડો છૂટતો નજરે પડ્યો. ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલની ટીમને કોલ અપાયો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. બનાવ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત કેમક્રક્ષ એન્ટરપ્રાઇઝમાં શનિવારે સત્તરમી તારીખે બપોરના સુમારે ગેસ લીકેજની ઘટના બનતા દોડધામ મચી જવા પામી હતી. કંપનીના પ્લાન્ટમાંથી કેસરી રંગના ધુમાડાના ગોટે ગોટા અંકલેશ્વરના આકાશમાં છવાઈ જતા સમગ્ર વિસ્તારમાં ગભરાટનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ પ્લાન્ટમાંથી weak nitric acid gas leak થયો હોવાનું સામે આવ્યું છે. જો કે સત્તાવાર રીતે આ અંગે કોઈ બહાર આવી નથી. ઘટના અનુસંધાને અંકલેશ્વર મામલેદાર અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પરિસ્થિતિનો ચિતાર લીધો હતો. સેફ્ટી એન્ડ હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ વધુ તપાસ શરૂ કરવામાં આવી હતી. સ્થાનિક પ્રશાસનોને તાત્કાલિક પગલાં લેવા, સ્થાનિકોને સુરક્ષિત રાખવા માટેના પ્રયાસોના કાર્ય હાથ ધરવામાં આવ્યા હતા અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ પણ તાત્કાલિક હરકતમાં મુકાઈ હતી. સદનસીબે ગણતરીના સમયમાં લીકેજને બંધ કરીને પરિસ્થિતિને કાબૂમાં કરી લેવામાં આવી હતી. જો કે હવામાં પ્રદૂષણનો કયો સ્તર છે, કેટલા લોકોને તેની અસર થઈ છે અને તેનું કેટલું નુકસાન થઈ શકે છે વગેરેની જાણકારી તો સમગ્ર તપાસના અંતે જ ખબર પડશે. અંકલેશ્વરમાં જ સમયાંતરે બનતી ઝેરી ગેસ લીકેજની ઘટનાથી આસપાસના રહેઠાણ વિસ્તારમાં અને ત્યાંના રસ્તાઓ પર અવરજવર કરતા વાહન ચાલકોમાં પણ આંખોમાં બળતરા થવાની, અકસ્માત થવાનો પણ ભય છે. ભરૂચને લિવેબલ અને ભરૂચને ભવ્યથી અતિ ભવ્યનો દરજ્જો આપવા માટે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તેમજ કંટ્રોલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સતર્કતાના પગલાં ક્યારે લેશે? નાગરિકોને તેમજ કંપનીના સેફ્ટી અવેરનેસ બાબતે પણ સમયાંતરે ચકાસણી કેમ થતી નથી? ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં અનેક વિવિધ પ્રકારના ઔદ્યોગિક એકમોએ મૂડીરોકાણ કર્યું છે, પરંતુ તેની સામે સમયાંતરે ભરૂચના નાગરિકોને જળ, જમીન અને વાયુ પ્રદૂષણનો ભોગ બનવાની ઘટનાઓ સમયાંતરે બનતી રહે છે, જેમાં સરેઆમ ચોમાસાનો ગેરલાભ ઉઠાવીને પ્રદૂષિત પાણી છોડવાનું પ્રદૂષિત પાણી છોડવાનું ઘણા વર્ષોથી કેટલીક કંપનીઓ તક ઝડપી બેઠી હોય છે. સાથે સાથે વરસાદી માહોલમાં વાયુ પ્રદૂષણ પણ નાગરિકોને સતાવી રહ્યો છે. ઝેરી વાયુ લીકેજ થતો રહે છે અને તેમાં નાગરિકો આંખમાં, ગળામાં બળતરા થવાની ગુંગળામણ અનુભવાતી રહે છે, તેમજ શ્વાસોશ્વાસમાં પણ ભારે તકલીફ થતી હોય છે. ભરૂચ જિલ્લામાં ખાસ કરીને અંકલેશ્વર અને દહેજ જીઆઈડીસી વિસ્તારમાં સમયાંતરે ઝેરી ગેસ લીકેજ થવાની ઘટનાથી જિલ્લાના નાગરિકોમાં દહેશત વર્તાઈ રહી છે. મહદ અંશે ચોમાસા દરમિયાન એન્ક્વિવર્ડ કંપનીઓ દ્વારા જ હવામાં ગેસ છોડવાની પ્રક્રિયાથી જિલ્લાના નાગરિકોને ગુંગળામણ તેમજ આંખ અને ગળામાં બળતરા અનુભવાય છે, ત્યારે એર પોલ્યુશન કંટ્રોલ ઓથોરિટી અંતર્ગત તેની ચકાસણી કેમ થતી નથી જેવી લોકચર્ચાએ પંથકમાં ભારે જોર પકડ્યું છે. નોંધનીય છે કે ભરૂચ જિલ્લામાં પંદરમી ઓગસ્ટના દિવસે જ જિલ્લા સમાહર્તાએ ધ્વજવંદન કરતા તેમના વક્તવ્યમાં જણાવ્યું હતું કે ભરૂચને હવે આપણે ભવ્યથી અતિભવ્ય બનાવવાનું છે, તો શું આ રીતે જળ, જમીન અને વાયુ પ્રદૂષણથી બનશે? નાગરિકોના માનવ અધિકારનું હનન કરનાર ઉદ્યોગોને નિયંત્રિત કરવામાં નહીં આવે તો ભરૂચને લિવેબલ તો ના બનાવી શકાય, પરંતુ હવે તે ભવ્યથી ભવ્ય પણ બની શકે કે કેમ તે પણ પ્રશ્ન જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહ્યો છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Ankleshwar.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલ કેમક્રક્ષ કંપની એન્ટરપ્રાઇઝ કંપનીમાં પ્લોટ નંબર સુડતાલીસ બારમાં અચાનક ચોથે માળે આવેલ ગેસ વાલ્વ લીક થવાથી ગેસ વાયુ લીકેજ થયેલ છે. આ વાયુ કયા ગેસ કયા કારણસર લીકેજ થયેલ તે કંઈ જાણી શકાયેલ નથી, પરંતુ કંપનીના જે ફેક્ટરી મેનેજરને પૂછતા જણાવેલ છે કે વાલ ફાટવાથી આ ગેસ લીકેજ થયેલ છે. અત્યારે કોઈ જાનહાનિ થયેલ નથી અને ગેસ લીકેજની ઘટના હવે બંધ થયેલ છે.